શ્રી સ્વામિનારાયણ ભગવાનની છે આજે બહુ જ પવિત્ર દેશ ગણાય કારણ કે આજના શુભ દિવસે ભક્ત પ્રહલાદજીનો જન્મ થયેલો તેમજ બીએસના સૂત્રધાર પૂજ્ય ભગતજી મહારાજ એમનો પણ આજે જન્મદિવસ મોવા થયેલો એવો આ પવિત્ર દિવસ છે અને નિમિત્તે આજે ઓચાસનમાં ખૂબ મોટી સંખ્યામાં બધા હરિભક્તો ગામો ગામથી અહીંયા પધારેલા અહીંયા અમે સભા મંડપ કહ્યું છે આગળ પાછું મંડપ પણ બનાવ્યું છે એટલે બધા ખૂબ હરિભક્તો ત્યાં હતા અને બધા સારા પ્રવચનો ભક્ત પ્રહલાદ વિશે તથા ભગતજી માર વિશે તથા હોળી વિશે કારણ કે આ આજે બંને ભેગા કહેવાય હોળીથી ઉત્સવ કહેવાય અને આજે ધોળોત્સવ હોળી ધોળોત્સવ કહેવાય તે એટલે બે ભેગા કરી આવે કારણ કે બે દિવસ જુદા જુદા પૂનમનો અને હોળીનો બે જુદા જુદા જ કહેવાય પણ બધા બધા આવવું ના પડે જુદા જુદા આવશે એ એક જ દિવસે બધા આવી જાય એટલે આજે બધો ઉત્સવ કર્યો અને ખૂબ મોટી સંખ્યામાં આજે આજે બોચાસન આસપાસના ગામમાંથી એટલે બધા હતા અને સારો ઉત્સવ થયો બધાને ખરેખર આ પ્રેરણા મળી કે આજે પ્રહલાદે જે ભગવાનની ભક્તિ કરી હતી પ્રહલાદે ખરેખર જેવા એના બધા કસ એના પિતાએ આપ્યું એનું સહન કર્યું હતું છતાં પણ એને ભગવાનનું ભજન મૂક્યું નહોતું એવી આપણે પણ નિષ્ઠાપૂર્વક ભગવાનની ભક્તિ કરવી એ બધા અને એવા રીતે ભગીજી મહારાજ હતા એને પણ ખૂબ નિષ્ઠાપૂર્વક આ સ્વામિનારાયણ સંપ્રદાયની એ સેવા કરી લીધી તો એના પણ બહુ સુંદર બધા પ્રસંગો થયા એટલે આજે ખરેખર ખૂબ સંખ્યા હરિભક્તો આવ્યા છે બધા બધા બધાને પ્રસાદને અંતે ધાણીને ખજુરનો પ્રસાદ આપવામાં આવતો પછી જમાડવામાં આવ્યા હતા એવો આજે ખરેખર બહુ મહાન ઉત્સવ થયો અને બધા ખૂબ રાજી થયા જય સ્વામિનારાયણ